મહત્વપૂર્ણ સમાચાર, જૂન 2023માં ઈરાનના તહેરાન ખાતે બનેલી ઘટનાનું પુનરાવર્તન થયું. ગાંધીનગર માણસાના દંપતી સહિત 4 ગુજરાતીને બંધક બનાવાયા. ઓસ્ટ્રેલિયા જવા નીકળેલા લોકોને થાઈલેન્ડ, દુબઈ જઈ લઈને ઈરાન લઈ જવામાં આવ્યા. લેભાગુ એજન્ટ થકી નીકળેલા ગુજરાતીઓને તહેરાનમાં યાતના આપવામાં આવી. નગ્ન અવસ્થામાં માર મારતો વીડિયો બનાવીને પરિવારજનોને મોકલાયો. બંધકોને છોડવા માટે 2 કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી. એમએલએ જયંતિભાઈ પટેલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની પાસે મદદ માંગી. બંધક ગુજરાતીઓને છોડાવવા રાજ્ય અને કેન્દ્ર સરકારે એડી ચોટીનું જોર લગાવ્યું. જૂન 2023માં પટેલ દંપતીને તહેરાનમાં બંધક બનાવીને ખંડણી વસૂલવામાં આવી હતી. તો ફરી એકવાર આ પ્રકારનો કિસ્સો સામે આવ્યો. જૂન 2023માં જે ઘટના ઘટી હતી તેનું પુનરાવર્તન જોવા મળ્યું. ગાંધીનગર માણસાના દંપતી સહિત 4 ગુજરાતીને બંધક બનાવવામાં આવ્યા. ઓસ્ટ્રેલિયા લઈ જવા માટે નીકળેલા લોકોને હવે થાઈલેન્ડ, દુબઈ થઈને ઈરાન લઈ જવામાં આવ્યા. લેભાગુ એજન્ટ થકી નીકળેલા આ ગુજરાતીઓને તહેરાનમાં યાતના આપવામાં આવી રહી છે. નગ્ન અવસ્થામાં માર મારતો વીડિયો બનાવીને પરિવારજનોને મોકલવામાં આવ્યો. બંધકોને છોડવા માટે 2 કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી. ખાસ કરીને એમએલએ જયંતિભાઈ પટેલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની પાસે મદદ માંગી. બંધક ગુજરાતીઓને છોડાવવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકારે એડી ચોટીનું જોર લગાવ્યું. જૂન 2023માં પણ પટેલ દંપતીને તહેરાનમાં બંધક બનાવીને ખંડણી વસૂલવામાં આવી હતી. તે જ પ્રકારનો કિસ્સો ફરી એકવાર સામે આવ્યો. ગુજરાતીઓને બંધક બનાવવામાં આવ્યા. ઓસ્ટ્રેલિયા જવા નીકળેલા લોકોને હવે થાઈલેન્ડ અને દુબઈ થઈને ઈરાન લઈ જવામાં આવ્યા. કેટલાક લેભાગુ એજન્ટ થકી નીકળેલા ગુજરાતીઓને તહેરાનમાં યાતના આપવામાં આવી રહી છે. નગ્ન અવસ્થામાં માર મારતો વીડિયો બનાવવામાં આવ્યો, પરિવારજનોને મોકલવામાં આવ્યો અને બંધકોને છોડાવવા માટે 2 કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી. સમગ્ર મામલે એમએલએ જયંતિભાઈ પટેલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની પાસે મદદ પણ માંગી. બંધક બનાવેલા ગુજરાતીઓને છોડાવવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકારે એડી ચોટીનું જોર લગાવ્યું. જૂન 2023માં પટેલ દંપતીને પણ તહેરાનમાં બંધક બનાવીને ખંડણી વસૂલવામાં આવી હતી. તે જ પ્રકારે ફરી એકવાર ગુજરાતીઓને બંધક બનાવવામાં આવ્યા. ગાંધીનગર માણસાના દંપતી સહિત 4 જેટલા ગુજરાતીને બંધક બનાવાયા. ઓસ્ટ્રેલિયા જવા નીકળેલા લોકોને થાઈલેન્ડ, દુબઈ થઈને ઈરાન લઈ જવામાં આવ્યા. કેટલાક લેભાગુ એજન્ટ થકી નીકળેલા ગુજરાતીઓને તહેરાનમાં યાતના આપવામાં આવી રહી છે. નગ્ન અવસ્થામાં માર મારતો વીડિયો બનાવવામાં આવ્યો, પરિવારજનોને મોકલવામાં આવ્યો અને તેમની પાસેથી ખંડણીની માંગ કરવામાં આવી.
સરપંચ પ્રકાશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રકાશભાઈ, gujarat firstમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે 4 જેટલા ગુજરાતીઓને બંધક બનાવવામાં આવ્યા, એક વીડિયો પરિવારજનોને તેમના મોકલવામાં આવ્યો અને બંધક બનાવીને જે પ્રકારે ખંડણી વસૂલવામાં આવી, આ સંદર્ભે આ શું કહી શકાય કે આ મામલો ક્યાંથી ક્યાં પહોંચી ગયો, કેવા પ્રકારે રજૂઆત કરવામાં આવી, તમારા સુધી કેવી રીતે પહોંચ્યું?
આ લોકો ગઈ 19 તારીખે ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળેલા, તો અહીંયા અમદાવાદથી દિલ્હી ગયા અને દિલ્હીનો કોઈ એજન્ટ હતો તો દિલ્હીથી એમને બેંકોક લઈ ગયા, બેંકોકથી દુબઈ ગયા અને દુબઈથી તહેરીન ગયા છે. તહેરીન એરપોર્ટ બહાર નીકળે એટલે ટેક્સી કરીને હોટલ ઉપર જવાનું હતું, એ હોટલ ઉપર એ લોકોને લઈ ના ગયા અને એમને કોઈ અન્ય જગ્યાએ છુપાવી રાખ્યા અને 4-5 દિવસ એમને ટોર્ચર કર્યું, પણ પેમેન્ટનું કઈ વ્યવસ્થા નથી થઈ પરિવારજનો પાસેથી, એટલે પછી એમને માર માર્યો અને માર મારીને એમના વીડિયો એમના પરિવારજનોને મોકલી આપ્યા. હવે પરિવારજનો પાસે 2 કરોડ રૂપિયા ખંડણી માંગી હોય, 2 કરોડ રૂપિયા તો ગરીબ પરિવાર પાસે ન હોય. એના અનુસંધાને અમને બહુ જ માર્યા અને પછી અમે અમારા માન્ય ધારાસભ્ય જે એસ પટેલ સાહેબને વાત કરી, ગુજરાતના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાહેબને વાત કરી અને અમારા માણસાના વતની યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને વાત કરી. તો ગઈકાલની રાત્રે 2 વાગ્યા સુધી અમિતભાઈ શાહ સાહેબ જાગ્યા અને વિદેશ કોન્સ્યુલેટમાં જે ઇમિગ્રેશનો છે એમના સાથે વાત કરી અને કયા કયા ફ્લાઇટમાં ક્યાંથી ક્યાં ગયા એની બધી ભેગું કરી અને ત્યાંની સરકારને પણ વાત કરી છે. અને રાત્રે 2 વાગે એમને મોદી સાહેબને પણ વાત કરી અને આ ગુજરાતીઓને છોડાવવા માટેના પૂરેપૂરા પ્રયત્નો એ લોકો કરી રહ્યા છે.
પ્રકાશભાઈ, કયા એજન્ટ મારફતે આ ગુજરાતીઓને ત્યાં મોકલવામાં આવ્યા હતા તે સંદર્ભે કોઈ વિગતો સામે આવી? શું એ એજન્ટનો સંપર્ક કરવામાં આવ્યો?
બેન નહીં બેન, એજન્ટનો તો પરિવાર પાસે પણ કોઈ કોન્ટેક્ટ નંબર નથી, પણ કે દિલ્હીનો કોઈ એજન્ટ છે. હવે હકીકતમાં દિલ્હીનો કોણ એજન્ટ છે, શું નામ છે, શું નહીં, એની તો કોઈ માહિતી પરિવાર પાસે પણ નથી. હવે જ્યારે છોકરાઓ ત્યાંથી ઇન્ડિયા પરત લાવવામાં આવે ત્યારે જ ખબર પડે કે આ છોકરાઓને કોણ એજન્ટ હતો અને કેવી રીતના લઈ ગયા, ક્યાંથી શું થયું.
જે પ્રકારે વીડિયો બનાવીને પરિવારજનોને મોકલવામાં આવ્યો, એ વિડીયોમાં એમને યાતના આપવામાં આવી રહી છે, એ યાતનાઓ વિશે ત્યારબાદ એવું કઈ કહી રહ્યા હતા જે છોકરાઓને મોકલવામાં આવ્યા તેમણે કોઈ રજૂઆત કરી પરિવારજનોને કે તેઓ ક્યાં ફસાયેલા છે, કેવી રીતે પહોંચ્યા?
હા, એ લોકોએ કોઈ રજૂઆત એ રીતના કરી કે અમને તહેરીનના અંદર પકડી લેવામાં આવ્યા છે અને 2 કરોડ રૂપિયા તમે તાત્કાલિક નાખો તો જ આ લોકો અમને છોડશે, નહીં તો એ લોકોને એવી પણ ધમકી આપી છે કે જો પૈસા નહીં આવે તો તમારી કિડનીઓ કાઢીને અમે વેચી મારીશું.
અચ્છા,
એમાં એક બેન પણ છે, એમના હસબન્ડ પણ છે, એક સિંગલ વ્યક્તિ છે અને બીજા બતપુરા ગામના એક ચૌધરી નિખિલભાઈ પણ, એ પણ સિંગલ છે.
જી બિલકુલ પ્રકાશભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો ઓસ્ટ્રેલિયા જવા નીકળેલા લોકોને થાઈલેન્ડ અને દુબઈ થઈને ઈરાન લઈ જવામાં આવ્યા અને ત્યારબાદ તેમને બંધક બનાવી લેવામાં આવ્યા.
Thank you.
નગ્ન અવસ્થામાં વિડીયો ઉતારવામાં આવ્યો, તેમને માર મારવામાં આવ્યા, રૂપિયા 2 કરોડની ખંડણી માંગવામાં આવી.
और जो बोलोगे वो करेंगे, आप जो बोलेंगे करेंगे। छोड़ दीजिए, छोड़ दीजिए, बहुत मारा है, बस बस, अब नहीं।
વધુ વિગતો મેળવીએ સહયોગી બંકિમભાઈ પાસેથી. બંકિમભાઈ, ગુજરાતીઓને બંધક બનાવવામાં આવ્યા, ઓસ્ટ્રેલિયા જવા નીકળેલા લોકોને થાઈલેન્ડ લઈ જવામાં આવ્યા, દુબઈ લઈ જવામાં આવ્યા અને ત્યાં થઈને ઈરાનના તહેરાનમાં તેમને બંધક બનાવીને તેમને યાતના આપવામાં આવી અને હવે ખંડણી માંગવામાં આવી. ફરી એકવાર 2023માં જે કિસ્સો બન્યો હતો સામે આવ્યો.
જૂન 2023માં જે કિસ્સો બન્યો હતો પંકજ પટેલ અને તેમના ધર્મપત્ની સાથે, તેઓ વિદેશ જવાની ગેલછામાં ગેરકાયદેસર રીતે અમેરિકા જવા નીકળ્યા હતા અને લેભાગુ એજન્ટ થકી તેઓ પરદેશ જઈ રહ્યા હતા અને તે દરમિયાન તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું અને પંકજભાઈને માર મારવા ઉપરાંત બ્લેડના ચીરા પણ મારવામાં આવ્યા હતા અને 1.25 કરોડ રૂપિયા જેટલી ખંડણી માંગવામાં આવી હતી. તે વખતે લગભગ તેમના જે સ્થાનિક એજન્ટ હતા અમદાવાદના, ગુજરાતના, એમણે 14 લાખ રૂપિયા ચૂકવ્યા બાદ તેમનો છુટકારો થયો હતો. આ જે ચાર જે ચૌધરી સમાજના લોકો જે છે, એક દંપતી છે અને એ સિવાય અન્ય એક એક યુવાન છે, એમ 4 જણા જે છે તેમનું પણ એ જ પદ્ધતિથી અપહરણ કરવામાં આવ્યું છે કે તેમને વિદેશ લઈ જવાની વાસ્તવિકતા આ લોકો ઓસ્ટ્રેલિયા જઈ રહ્યા હતા કે અમેરિકા, એ કહેવું ખૂબ અઘરું છે. હાલમાં જે અમારી પાસે જે માહિતી આવી છે એ પ્રમાણે કોઈ ગાંધીનગરનો એજન્ટ છે અને દિલ્હીનો એજન્ટ છે. ગાંધીનગરના એજન્ટનું નામ છે સમીર અને દિલ્હીનો જે એજન્ટ છે નિખિલ અને ખાનભાઈ ચૌધરી. આવા નામો સામે આવી રહ્યા છે કે આમના થકી આ 4 જણા વિદેશ જવા માટે નીકળ્યા હતા. હવે જો એમને ઓસ્ટ્રેલિયા જવું જ હતું, જો એમની પાસે કાયદેસરના વિઝા હતા, તો પછી તેમણે શા માટે થાઈલેન્ડ જવું પડે, ત્યાંથી દુબઈ જવું પડે અને ત્યાંથી તહેરાન જવું પડે? એટલે ચોક્કસપણે આ લોકો ઇનલીગલ ઇમિગ્રન્ટ્સ, એટલે કે કોઈ પણ દેશમાં એમણે ઘૂસણખોરી કરવા માટે આ એજન્ટોનો સહારો લીધો હતો અને ગેરકાયદેસર રીતે કોઈપણ દેશમાં પ્રવેશ મેળવવા માટે આટલા દેશોને તેમણે પ્રવાસ કર્યો હતો. 19 ઓક્ટોબરની આસપાસ તેમણે ટ્રાવેલ એમનું શરૂ કર્યું હતું અને એ પ્રવાસ આજે તહેરાન ખાતે જઈને અટકી ગયો છે. બીજી એક વાત એવી પણ આવી રહી છે કે જે આખું જે અપહરણનું જે સ્કેમ ચલાવવામાં આવે છે તેમાં પાકિસ્તાની એજન્ટોની ભૂમિકા આવે છે અને આમાં કોઈ બાબા નામના એજન્ટનું પણ નામ સામે આવી રહ્યું છે. અગાઉ જે હતું એમાં પણ કોઈ પાકિસ્તાની એજન્ટ જ હતો જે પટેલ દંપતીનો તહેરાનમાં બંધક બનાવ્યા હતા જૂન 2023માં. જો કે હેમખેમ તેમનો છુટકારો થયો હતો અને તેમને ભારત પરત લાવવામાં આવ્યા હતા. અને અત્યારે આ ચૌધરી સમાજના જે દંપતી સહિત 4 લોકો છે તેમને પણ પાછા લાવવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સતત પ્રયત્નશીલ છે. જી.
બંકિમભાઈ, જે પ્રકારે આપે કહ્યું કે એક સ્કેમ ચાલી રહ્યું છે અને આ સ્કેમ પાછળ અનેક લોકો હોઈ શકે, તમે જે લોકોના નામ પણ આપ્યા ક્યાંક ને ક્યાંક એ લોકોની પણ સંડોવણી હોઈ શકે, પણ વિદેશ જવાની ઘેલછામાં જે પ્રકારે આપે એ પણ કહ્યું કે કેટલાક લોકો ક્યાંક સીધા કાયદેસર રીતે પણ જઈ શકતા હતા, પણ ક્યાંક ડંકી રૂટથી કે પછી આ પ્રકારે ગેરકાયદેસર જવા માંગતા હોય એટલે ફસાઈ ગયા તેવું પણ સામે આવી શકે.
ચોક્કસ, કાયદેસર રીતે જઈ શકાતું હોય તો આ એજન્ટોનો કોઈ સહારો લેવાની જરૂર નથી, પરંતુ જેને ગેરકાયદેસર રીતે વિદેશ જવું છે તેઓ જ આવા લેભાગુ એજન્ટોનો સહારો લે છે અને ઓછી કિંમતમાં એજન્ટો થકી અમેરિકા કે બીજા અન્ય દેશોમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરે છે. આ તો ઠીક છે કે આપને બંધક બનાવ્યા છે, અનેક કિસ્સાઓ એવા છે કે જેમાં લોકોએ જીવ ગુમાવ્યા છે. ડિંગુચાનો કેસ જોઈ લો, એક હાઈકોર્ટમાં એક મેટર છે પેન્ડિંગ કે એક આખે આખો પરિવાર ગુમ છે, જે વિદેશ જવા નીકળ્યો હતો, એનો કોઈ અતોપતો નથી, નથી અમેરિકામાં કોઈ અતોપતો નથી, કેનેડામાં કે અન્ય કોઈ દેશમાં કે નથી ભારતમાં. એટલે આવા તો અનેક પરિવારો વિદેશ જવાની ઘેલછામાં ગુમ થઈ ગયા છે, મૃત્યુ પામ્યા છે અને ક્યાં તો પછી આવી રીતે બંધક બન્યા છે અને કોઈ આવા અપહરણકારોનો યાતનાઓ પણ તેમણે ભોગવી છે.
હવે આ કિસ્સામાં જે પ્રકારે કહી શકાય કે એક વીડિયો બનાવવામાં આવ્યો, પરિવારજનોને મોકલવામાં આવ્યો અને 2 કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી. અત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તો પ્રયાસો કરી રહી છે. બંકિમભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. સૌથી મહત્વપૂર્ણ બાબત તો એ કે હવે આ પ્રકારે લેભાગુ તત્વો કે લેભાગુ એજન્ટો દ્વારા જે મોકલવામાં આવેલા દંપતી સહિત 2 છોકરાઓને ક્યારે પરત લાવવામાં આવશે? યાતનાઓ તહેરાનમાં હાલ સહન કરી રહ્યા છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે વિદેશ જવાની ઘેલછામાં ઈરાનના તહેરાનમાં દંપતી સહિત 2 યુવાન ત્યાં ફસાઈ ગયા. સમગ્ર મામલો સામે આવ્યો. બંધકોને છોડવા માટે રૂપિયા 2 કરોડની ખંડણી પણ માંગવામાં આવી. તો એમએલએ જયંતિભાઈ પટેલે કેન્દ્રીય ગૃહમંત્રીની પાસે મદદ પણ માંગી. જૂન 2023માં પણ પટેલ દંપતીને તહેરાનમાં બંધક બનાવીને ખંડણી વસૂલવામાં આવી હતી, ત્યારે ફરી એકવાર આ ઘટનાનું પુનરાવર્તન જોવા મળ્યું. દંપતી સહિત 2 યુવાનો ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા, પરંતુ તેમને થાઈલેન્ડ લઈ જવામાં આવ્યા, દુબઈ લઈ જવામાં આવ્યા અને ત્યાંથી ઈરાનના તહેરાનમાં બંધક બનાવી લેવામાં આવ્યા. નગ્ન અવસ્થામાં વીડિયો બનાવવામાં આવ્યો, પરિવારજનોને મોકલવામાં આવ્યો. યાતનાઓ તે દંપતી સહિત 2 યુવાનોને આપવામાં આવી રહી હતી. પરિવારજનોને આ યાતનાઓ આપતો વીડિયો મોકલવામાં આવ્યો અને જે પ્રકારે વિડીયોમાં કહેવામાં પણ આવી રહ્યું છે કે અમને બચાવી લો, નહીં તો આ લોકો એમ કહે છે કે કિડની કાઢી લેશે અમારી. આ પ્રકારે વિડીયોમાં રજૂઆત પણ કરવામાં આવી, એક પુકાર લગાવવામાં આવી પરિવારજનો પાસે.